આ કારેલાનો લાગ છે ભરપૂર માત્રામાં, કાજુ કારેલા. જ્યાં જુઓ ત્યાં તમને નજર આવશે કારેલા જ કારેલા. તમારો પરિચય આપજો. શું નામ છે તમારું
મારું નામ વિલાસભાઈ કાંતિલાલ પટેલ, કાંગવી ગામ,
અને ગામ તમારું? ઓકે, એટલે તાલુકો ધરમપુર અને જિલ્લો વલસાડ.
ધરમપુર, વલસાડ.
ઓકે, તો
શરૂઆતમાં સાહેબ પાંચ મણ થયેલા, પછી ડાયરેક્ટ નવ મણ થયા અને ત્રીજી તોડ સાડા સત્તર મણ થઈ, મણ સત્તર મણ.
હા, અચ્છા, પાંચ મણ, નવ મણ, સાત સાડા સત્તર મણ. ને અત્યારે કેટલું થશે?
આ અત્યારે આ ચોથી તોડ થશે, લગભગ ત્રીસ મણ થશે સાહેબ.
ત્રીસ મણ.
હા.
ઓકે, અને
હમ. પાણી નહીં મળે ને એટલે રિપીસ આવે જ નહીં હરખી.